નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. સુરતના મોટા વરાછા મિત ફાર્મ ખાતે ભાલીયા પરિવારનો ચોથો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. ચોથા સ્નેહ મિલન સમારોહમાં આયોજનની અંદર ભાલીયા પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ભાલીયા પરિવારના સ્નેહ મિલન સમારોહમાં શિક્ષકો, એડવોકેટ તેમજ સમાજના દરેક પરિવારના પ્રમુખો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી પણ આ સ્નેહમિલનની અંદર હાજરી આપી હતી. ત્યારે ભાલીયા પરિવારના આગેવાનો, બહેનો, ભાઈઓ તેમજ નાના નાના ભૂલકાઓની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક સાહિત્ય કલાકાર રાહુલભાઈ સાખટ અને ભદ્રેશભાઈ રાઠોડ દ્વારા સ્નેહમિલનની અંદર સપાકરાની રમઝટ બોલાવવામાં આવી હતી. સમાજના અગ્રણીઓ સાચા અર્થમાં વિદ્યાર્થીઓને સન્માન મળે તેમજ વધુને વધુ પ્રગતિ થાય અને સમાજનું નામ રોશન થાય તે માટે ભાલીયા પરિવાર દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. દિવસે ને દિવસે શિક્ષણ હશે તો જ પ્રગતિ સમાજની અને આપના વિદ્યાર્થીઓની થશે અને ભાલીયા પરિવાર દ્વારા મિત ફાર્મ હાઉસ મુકામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના દરેક અગ્રણીઓ સાથ અને સહકાર આપી અને ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમાજની વાત આવે ત્યારે ભાલીયા અને સ્નેહ મિલન સમારોહ યોજવામાં સુરતના મેયર શ્રી એ દક્ષેશ મેવાણી દ્વારા સમાજમાં દિવસે ને દિવસે જે પણ બીમારી આવે છે તે આપણને પૂછીને નથી આવતી, તેના માટે હું ભાલીયા પરિવારની એક અપીલ કરવા માગું છું કે આપના પરિવારમાં આયુષ્માન કાર્ડ અને કાઢવામાં આવે, જેથી કરી સમાજના નાના પરિવારોને આ બીમારીથી મોટા પ્રમાણ રાહત મળી રહે તેવા પ્રકારનું નિવેદન મેયર શ્રી દ્વારા આપવામાં આવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.
આવી જાઓ. જોરદાર મિત્રો, જ્યારે ઘરની અંદર તમારા ભાલિયા મિલનના માતા પિતા પણ સ્ટેજ ઉપર આવી જાય.
એક મિનિટ.
જી, આપનું નામ?
ભાલિયા ચંદુભાઈ.
ચંદુભાઈ, આજે સુરત ખાતે ભાલિયા પરિવારનો સ્નેહમિલન સમારોહ છે, શું સંદેશ આપશો?
બસ એક જ સંદેશ છે કે સમગ્ર ભાલિયા પરિવાર એકતાના તાતણે બંધાયેલો રહે, બધા એકબીજા હળીમળીને રહે અને સમગ્ર પરિવાર આખા રાજ્યમાં એકતાના દર્શન કરાવે અને સાથે હળીમળીને રહે, બસ એ જ.
જી, આપનું નામ?
અશોક ભાલિયા. આજરોજ સુરતના મિત ફાર્મ ખાતે દર વર્ષની જેમ આજે ચોથો સ્નેહ મિલન અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ અહીંયા ભાલિયા પરિવાર સુરત દ્વારા યોજાઈ રહ્યો છે.
સમગ્ર ભાલીયા પરિવાર કમિટીના પ્રમુખ શ્રી કાંતિભાઈ કાળુભાઈ અને એમની સમગ્ર ટીમ અને સૌ ભાલીયા પરિવારના દાતાશ્રીઓ, ભાઈઓ, યુવાન દોસ્તો, વિદ્યાર્થી મિત્રો, સૌના અથાગ પરિશ્રમ અને સહયોગ અને દાતાશ્રીઓનો આર્થિક સહયોગ અને એના કારણે છેલ્લા 4 વર્ષથી આ ભાલીયા પરિવાર ખૂબ જ ઉત્સાહ અને આનંદથી વિદ્યાર્થીઓ જે અમારા પરિવારના તેજસ્વી તારલાઓ જે છે એને મંચ આપીને, એમને સન્માનિત કરીને, એમને પીઠ થાબડીને ભવિષ્યની અંદર એ પરિવારનું ગૌરવ બની રહે અને એમના માતા પિતાએ જે સેવેલા સપનાઓને સાકાર કરે એના માટેનો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ અહીંયા અમે યોજ્યો છે.
જી સર, આજે ભાલીયા પરિવારમાં આપ ઉપસ્થિત થયા છે, શું કહેશો?
ભાલીયા પરિવાર એટલે મારો જ પરિવાર છે. સુરત શહેરનો આ એક પરિવાર છે ને એમાં હું આવીને મને ગર્વની લાગણી અનુભવું છું ને ભાલીયા પરિવારના વડીલો અને ભાઈઓ અને બહેનોને મળે ને મને પ્રેરણા મળે છે. આશીર્વાદ જ્યારે મળું ત્યારે આશીર્વાદ મને કામ કરવાની મળે છે. અને ભાલીયા પરિવારને મેં અપીલ કરી છે કે આવનાર સમયમાં આયુષ્માન કાર્ડનો એક પણ પરિવાર ન રહે, એટલે એને હેલ્થમાં પણ સિક્યોર થઈ જાય. ગંગા સ્વરૂપ બહેનોનું મેં કીધું અને આવતા પાંચમો સ્નેહ મિલન સમારોહ હશે એટલે આયોજકોએ મને આશ્વાસન આપ્યું છે કે અમારો પરિવાર આયુષ્માન કાર્ડ એક પણ પરિવાર નહીં રહી જાય, એ માટે મેં અપીલ કરી હતી. એ લોકોએ સરાહના કરી અને આવનાર સમયમાં ભાલીયા પરિવાર આજે એ લોકો 1500 છે, આવનાર સમયમાં 2000 થશે. આ રીતે પરિવારમાં મિલન તો થતું હોય, એમાં સ્નેહ ઉમેરાતું હોય છે, ત્યારે સ્નેહ મિલન થતું હોય છે અને પરિવાર એકબીજાને મળે, એકબીજા છોકરાઓ પણ ભાલીયા પરિવારમાંથી જે પહેલો નંબર એને પ્રોત્સાહન મળે, પ્રોત્સાહનથી એને આગળ વધવાની એને શક્તિ મળતી હોય છે. વધારે નહીં કહેતા. અસ્તુ, ભારત માતા કી જય.